સુરતમાં નબીરાઓ ત્રીસ જેટલી બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી લક્ઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ઓલપાડ તાલુકાના કુકરણી ગામમાં આવેલા ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ. તેમાં હાજરી આપવા આવેલા વિદ્યાર્થીઓ આ રીતે જાહેરમાં સીન સપાટા કરી કાયદાના લીરે લીલા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું છે. સરકારી મંત્રીના કાફલામાં પણ કાર ન હોય તેટલી કાર કાફલા સાથે નબીરાઓ સાથે નીકળ્યા છતાં પોલીસે આ બાબતની કોઈ જાણકારી નથી. તો બીજી તરફ આ વિડીયો વાયરલ થતાં શાળાએ પણ હાથ ઊંચા કરી દીધા છે. તેઓએ તો બસ મોકલી હતી, પણ વિદ્યાર્થીઓ કારમાં આવીની વાત કરી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકરણી ગામના ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારના વિદ્યાર્થીઓની ફેરવેલ રાખવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ સ્કોડા, મર્સિડીઝ, બીએમડબલ્યુ જેવી ત્રીસ જેટલી લક્ઝરી કાર લઈને પહોંચ્યા. સોશિયલ મીડિયામાં જે રીતે વાયરલ વિડીયો થયો છે તેમાં વિદ્યાર્થીઓ કારના રૂફટોપમાંથી બહાર નીકળી સ્ટન્ટ કરતા જોવા મળ્યા. એક સાથે રસ્તા પર ત્રીસ જેટલી કાર દોડાવતા અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. આ સામાન્ય રીતે આ કારનો કાફલો સરકારી મંત્રી અને વીઆઈપી લોકોનો હોય છે, જો કે તેમાં પણ આટલી બધી લક્ઝરી કાર્સ હોતી નથી. સુરતના રાંદેરના ડી માર્ટથી શરૂ થયેલો આ રોડ શો ઓલપાડના દાંડી રોડ પર આવેલા ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી ચાલ્યો. તેમ છતાં સમગ્ર બાબતે પોલીસ અજાણ હોવા જોવા મળી રહી છે.
મેમ, સુરતમાં એક વિદ્યાર્થીઓ દ્વારા એક કાફલો કાઢવામાં આવ્યો છે કારથી. મેમ, શું છે સમગ્ર ઘટના અને ક્યારનો વિડીયો છે?
સુરત શહેરના જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો ફાઉન્ટેન સ્કૂલની બહાર બાળકો દ્વારા જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં માધ્યમથી વાયરલ થઈ રહ્યો છે, મીડિયામાં બાળકો દ્વારા એક લગભગ પંદરથી વીસ જેટલી કારનો એક કાફલો છે, જેમાં રૂફટોપ પર ઊભા રહીને વિદ્યાર્થીઓએ રીલ બનાવી છે. તો આ વિડીયોના માધ્યમથી અત્યારે ગાડીઓના જે ઓનર છે એમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને નોટિસ આપીને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવાની કામગીરી હાલમાં ચાલુ છે અને ચોક્કસપણે એમાં કાયદેસરની કાર્યવાહી જે પણ તપાસ દરમિયાન ખુલશે તે દરમિયાન એમના વિરુદ્ધ કરવામાં આવશે.
મેમ, વિદ્યાર્થીઓ વિરુદ્ધ આમાં કઈ પ્રકારની કાર્યવાહી થઈ શકે છે અને કેટલું ગંભીર બાબત કહી શકાય છે?
વિદ્યાર્થીઓની વિરુદ્ધ કરતા વિદ્યાર્થીઓને જે વાલીઓએ આ પ્રકારની કાર પ્રોવાઈડ કરી છે એમના વિરુદ્ધ ચોક્કસપણે આ કાર્યવાહી ટૂંક સમયમાં જ હાથ ધરવામાં આવશે.
હવે અત્યારે પોલીસ કયા પ્રકારનું સ્કૂલ સાથે સંપર્ક કરી રહી છે?
અત્યારે સ્કૂલ સાથે અમારો સંપર્ક નથી, પરંતુ અવારનવાર જ્યારે અમારા અવેરનેસના કાર્યક્રમ થતા હોય છે ત્યારે સગીર વયના બાળકો જે ગંભીર રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેરાઈને જે રીલ બનાવવાનો જે ટ્રેન્ડ ચાલે છે એના વિરુદ્ધ ચોક્કસપણે અમે અવારનવાર સ્કૂલના માધ્યમથી, સ્કૂલના પ્રિન્સિપલના માધ્યમથી બાળકોને સમજ કરતા હોય છે ને જે સમજ કરવાની સાથે સાથે જ્યારે પણ આવા કોઈ ગંભીર પ્રકારના ટ્રાફિકના નિયમો બાળક સગીર વયના વિદ્યાર્થીઓ દ્વારા તોડવામાં આવે છે ત્યારે એમના સગીર વયના બાળકો કરતાં પણ એમના વાલીઓ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી હંમેશા સુરત પોલીસ કરતી આવી રહી છે.
મેમ, આમાં કેટલી ગાડીઓ હશે અને કેટલા વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય છે?
વિડીયોમાં હજી જે હાલમાં દેખાઈ રહી છે એમાં આશરે એવું કહી શકાય કે પંદરથી વીસ ગાડીઓ છે અને પરંતુ એ આગળ તપાસ પણ ચાલી રહી છે વિડીયોના આધારે કે જેમાં એમના માલિકોને હાલમાં બોલાવવા માટેની સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જી મેમ, હાઈ પ્રોફાઇલ ઘરના બા વિદ્યાર્થીઓ છે જે આવી રીતે ગાડી લઈને જતા હોય તો કેટલી ગંભીર બાબત કહી શકાય લોકો માટે?
જો કોઈ પણ સગીર વયના વિદ્યાર્થીઓ એ એમનું સ્ટેટસ શું છે એના કરતાં એમનું જીવન મહત્ત્વનું છે. અને અમે હંમેશા એવું કહેતા આવ્યા છીએ કે એના માટે સૌથી પહેલાં તો જવાબદાર તેમના વાલીઓ છે કે જે આ પ્રકારે કોઈપણ પ્રકારનું ફોર વ્હીલર અથવા તો ટુ વ્હીલર સગીર વયના બાળકોને આપે છે. અને જ્યારે પણ આવું પ્રસ્થાપિત થાય છે કે વાલીઓ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, તો સૌથી પહેલાં તો વાલીઓ વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરતા આવ્યા છે અને કરતા રહીશું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.